નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રૂપિયા 6થી રૂપિયા 10નો પ્રતિ લીટર ઘટાડો થવાની સંભાવના છે. કેન્દ્ર સરકાર દેશના લોકોને નવા વર્ષની મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મળતી માહિતી મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ટૂંક સમયમાં ઘટાડો થઈ શકે છે. આ માટે સરકારે ડ્રાફ્ટ તૈયાર કર્યો છે. તેમની કિંમતોમાં 8થી 10 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે આ વર્ષના અંત પહેલા નવી કિંમતોની જાહેરાત કરવામાં આવી શકે છે. અહેવાલો અનુસાર પેટ્રોલિયમ મંત્રાલયે આ અંગે એક પ્રસ્તાવ તૈયાર કર્યો છે. હવે તેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મંજૂરી મળવાની બાકી છે. મંત્રાલયનું કહેવું છે કે આયાતી કાચા તેલની કિંમતો ઝડપથી નીચે આવી છે, તેથી દેશના લોકોને પણ તેનો લાભ મળવો જોઈએ. તમને જણાવી દઈએ કે હાલ આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલની કિંમત અંદાજે 6554 રૂપિયા છે. નાણાકીય વર્ષ 2023-24માં અત્યાર સુધીમાં પ્રતિ બેરલ ક્રૂડ ઓઇલની સરેરાશ કિંમત લગભગ 6416 રૂપિયા છે. સપ્ટેમ્બરમાં આ આંકડો લગભગ 7780 હતો અને ઓક્ટોબરમાં આ આંકડો લગભગ 7492 હતો. નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન કાચા તેલની સરેરાશ કિંમત લગભગ 7748 રૂપિયા પ્રતિ બેરલ હતી. તમને જણાવી દઈએ કે 6 એપ્રિલ 2022થી પેટ્રોલ અને ડીઝલની પ્રી રિફાઇનરી કિંમતોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. 22 મે 2022ના રોજ કેન્દ્ર સરકારે પેટ્રોલ પરની એક્સાઇઝ ડ્યુટી પ્રતિ લીટર 8 રૂપિયા અને ડીઝલ પરની એક્સાઇઝ ડ્યુટી 6 રૂપિયા પ્રતિ લીટર ઘટાડી હતી. ઉલ્લેખનીય છે કે આવતા વર્ષે લોકસભાની ચૂંટણી છે અને કેન્દ્ર સરકાર મોંઘવારી મુદ્દે વિપક્ષને ઘેરવાની તક આપવા માંગતી નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.